નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ તારીખ 22/8/2024ના રોજ પીરામણ ગામની સીમમાં ઉમરવાડા રોડ ઉપર આવેલ માયાવંશીઓના સ્મશાન પાસે રેલવે ટ્રેક નજીકથી કોઈ અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી. જે બાબતે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી મૃત્યુ પામનાર સુરત ખાતે ફોરેન્સિક પેનલ ડોક્ટર્સથી પોસ્ટમોર્ટમ કરાવતા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ થતાં કોઝ ઓફ ડેથ સર્ટીમાં પેનલ ડોક્ટરશ્રીઓએ મૃત્યુ થનારનું આખા શરીરે થયેલ ઈજાઓ તથા હેમરેજના કારણે મૃત્યુ થયું હોવાનું જણાવેલ, જેથી સદર ગુનાની ગંભીરતાને સમજીને પોલીસ દ્વારા ગુનાવાળી જગ્યા વિઝિટ કરી ગુનાના કામે મરણ જનાર વાલી વારસ તથા આરોપીઓને શોધી કાઢવા ઉપરી અધિકારીઓ દ્વારા જરૂરી માર્ગદર્શન તથા સૂચનાઓ આપવામાં આવેલ, જેને લઈને police inspector Shri HB Goyal, Ankleshwar શહેર ડિવિઝન પોલીસ સ્ટેશન સુપરવિઝન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીના આધારે આ ગુનાનો અંજામ આપવા માટે વપરાયેલ વાહનોનો ઉપયોગ કરેલ, જે રિક્ષા તથા ડ્રાઈવરને ઝડપી પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી ઈસમની પૂછપરછ કરતા ભાંગી પડ્યો હતો અને ગુનો કર્યાની કબૂલાત આપેલ અને આ ગુના બાબતે વધુ તપાસ કરતા બીજા એક રિક્ષા ચાલક તથા અન્ય ત્રણ ઇસમો હોવાની હકીકત જણાવેલ, જે આધારે બીજા રિક્ષા ચાલકને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમજ અન્ય ત્રણ ઈસમ બનાવ બાદ દિલ્હી તરફ જતા રહેલ હોય, જેથી તાત્કાલિક સ્થાનિક પોલીસ તથા એલસીબીની ટીમો બનાવના આરોપીઓને દિલ્હી ખાતેથી ઝડપી પાડી પોલીસ સ્ટેશન ખાતે લાવી ગુનો કર્યાની કબૂલાત આપતા કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા લાલુરામ કઢુરે દોહરે, ઉદલસિંહ પુતુલાલ દોહરે, મોહિતકુમાર ઉર્ફે લાલુ વિરેન્દ્રકુમાર ધનારામ દોહરે, સુકેન્દ્ર શ્યામસિંહ છોટેલાલ જાદવ, આ લોકોની અટકાયત કરી આ ગુનાના કામે વપરાયેલ રિક્ષા કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 16 AT 1522, કે જેની આશરે કિંમત 1 લાખ, તેમજ અન્ય રિક્ષા કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 16 AT 6997 કે જેની આશરે કિંમત છે 1 લાખ રૂપિયા, આ ગણીને કુલ 2 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર HB Gohil નાઓએ ચલાવી રહ્યા છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.